ભુજના ભાગોળે આવેલ સુખપર, માનકુવા, ડાકડાઈ, નારણપર સહિતના આજુબાજુના પટેલ ચોવીસી વિસ્તારના ગામડાઓમાં ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડ્યો. ભુજને ભાગોળે આવેલ સુખપર, નારણપર, માનકુવા, ડાકડાઈ સહિતના પટેલ ચોવીસી વિસ્તારમાં આજે ખરા બપોરે ભારે ગરમી બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ગાજવીજ સાથે વરસાદ પડ્યો હોવાના અહેવાલો મળે છે. વરસાદને કારણે રસ્તા પર પાણી ભરી રહ્યા છે. ક્યાંક અડધોથી પોણો કલાક સુધી વરસાદ ત્રાટક્યો હતો અને સુખપર માનકુવાની બજારમાં પાણી વહેતા થયા હતા. અમારા પ્રતિનિધિનો અહેવાલ જણાવે છે કે આજે ખરા બપોરે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. વીજળીના કડાકા અને ભડાકા વચ્ચે ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ ત્રાટક્યો હતો અને મિની વાવાઝોડો જેવો માહોલ પણ સુખપર, માનકુવા અને ડાકડાઈમાં ખડો થયો હતો. વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા છે અને વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. ખાસ કરીને વરસાદના કારણે ઊભા પાકને નુકસાન થઈ હોવાની ભીતિ સેવાઈ છે. ખાસ કરીને સુખપર વિસ્તારમાં તમામ રસ્તાઓમાં પાણી ભર્યા હતા. એ જ પ્રમાણે માનકુવામાં પણ ભારે વરસાદ પડવાના કારણે પાણી ફરી વળ્યા હતા અને ગાજવીજ સાથે વરસાદ પડ્યો હતો.